હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, હું છું હાલ અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે શુક્રવાર, તારીખ છે 25-7-2025 અને હમણાં નારિયેલની હરાજી થવાની છે, બરોબર? તો એની પહેલાં તમને મિત્રો જાણ કરી દઉં કે આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં નારિયેલની આવકની વાત કરો તો 20,000 નંગ પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં નારિયેલની આવક થઈ છે. તો આજે આપણે લાઈવ બજાર ભાવ જોવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ એક રિક્વેસ્ટ છે તમને કે આપણી ચેનલને મહુવા ઓનિયન રેટને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી અપડેટ, હરાજીની વિડીયોઝ મળે છે. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છે. સપોર્ટ બનાવી રાખજો અને વિડીયોને એન્ડ સુધી જો.
ચાર કાઢ્યા.
બોલો બોલો.
વેલેના ન ફાવે તો ભાઈ એ નાનો નાનો એવો દાંડિયો છે ને રૂપિયા ભાઈ હજાર 50 50 રૂપિયા બોલું ભાઈ, 50 રૂપિયા, 55, 60, 65, 70, 80, 90, 50, 1111, 11, 12, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 50 રૂપિયા, 1150, 55, 60, 65, 70, 75, 80, 50, 90, 95, 1200, 1200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 75, 75 રૂપિયા, 75, 1200, 76, 70, 78, 80, 85, 85, 7, 1, 92, 93, 94, 1300, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 50, 90, 95, 1400, 1400 રૂપિયા બોલું ભાઈ, 1401, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 75, 80, 50, 90, 95, 1500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 50, 60, 65, 70, 75, 80, 50, 90, 95, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 70 રૂપિયા બોલું ભાઈ, 1670 રૂપિયા બે જો 1670, 70 ને ત્રણ વાર બાબુભાઈ ધનજીભાઈ.
એટલે છે ને 1050. જો મુકેશભાઈ 72 કરો.
1670 રૂપિયા ભાવ આવ્યો 100 નંગ ગોટા. મિત્રો, આ વકલના 1200 નંગ છે.
હવે દાવ નહીં લેવાનો.
હાલો ભાઈ, જોઈ લીધો ડિમાન્ડ.
1200 1200.
1200 નંગ. હાલો ભાઈ, કેટલા મૂકું ભાઈ? 100 રૂપિયા ભાઈ, 1200, 1300, 1300
25 મણ કાઢ્યું.
25.
25, 1325 રૂપિયા ભાઈ, 26, 26, 28, 28, 30, 32, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 75, 75 રૂપિયા, 1375 રૂપિયા છે મણકોટ ભાઈ, 1375, 76, 76, 77, 76, 76 રૂપિયા, 77, 78, 79, 80, 82, 50, 86, 92, 93, 93 રૂપિયા બોલું ભાઈ, તારું 1393, 94, 95, 96, 17, 18, 99, 1400, 1400 રૂપિયા બોલું ભાઈ, 1400 રૂપિયા છે, 1401, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 11, 12, 15, 16,
25 25 કાઢ્યા. 75 કરો. નાનું છે. એક કરો. 11, 15, 25,
17, 21, 21, 22, 25, 26,
21, 25 કરો.
1400 ને
હા, બરોબર છે. 31 કરી નાખો.
31, 32, 35, 1435, 36, 36, 39, 40, 41, 30, 45, 1445, 45 રૂપિયા બોલું ભાઈ.
35 કરો. 39, 41, 49 કરો.
43 કરો.
કેટલા?
49,
49, 50, 54, 1454, 60, 1460,
54, જૂનાગઢમાં
હું તો બોલ્યો,
1500, 1500, 1460, 60 રૂપિયા,
હું તો બોલ્યો ત્યાંથી છે.
61 કરો.
61, 70,
70.
71 કરો.
71, 77,
ગણપતિ.
78 કરો.
86 કરી નાખો.
78, 86, 1400 ને 1503,
કેટલા ને? 1503.
અરે 1515,
15, 55,
55.
56,
56, 75,
75.
76,
76, 90,
લેવું તો છે ગમે.
અરે 91,
91,
નવડી બે ના.
1602, 3, 1603,
3 કરો.
એવું તો જસુભાઈ નો વારો આવે તો
3 રૂપિયા એક બે જેવા 2.75 1603, સહી ચક્ર 1603, 3 3 ને
નહીં બાબા,
10.
10, 11,
11 કરો.
સવાઈ.
25, 1625 રૂપિયા એક બે જેવા 1625 ને ત્રણ વાર અમૃત.
આપો આપો.
1625 રૂપિયા ભાવ આવ્યો, 100 નંગનો ભાવ છે. અરે વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ, જોઈ શકો છો. હરાજીમાં થોડોક બ્રેક લઈ લીધો છે, ફૂલ વરસાદ આવી ગયો છે. બધા સાઈડમાં જવા લાગ્યા છે ધીરે ધીરે.
60, 65, 70, 75, 80, 85, 90, 95, 95, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા 1635, 35 રૂપિયા એક બે જેવા 35, 40, 45, 50, 50, 60, 65, 70, 75, 80, 50, 90, 95, 1700, 1700 રૂપિયા એક બે જેવા પોણા તો 1700 રૂપિયા, 1700,
50 50.
1,
1700 રૂપિયા, 1702, 3, 5, 6, 10, 10 રૂપિયા બોલું ભાઈ, 10 રૂપિયા, 10, 11, 15, 15 રૂપિયા, 1715, 15 રૂપિયા એક બે જેવા પોણા તો 15, 15, 15 લે 16, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા બોલું ભાઈ, 1722 રૂપિયા બીજાના, 23, 23 રૂપિયા, 24, 25, 26, 28, 30, 32, 32 રૂપિયા બોલું ભાઈ, 1732 રૂપિયા એક બે,
3, 10 ક્યાં છે? 12, 1715 ક્યાં? 16, 32 ક્યાં બોલો?
35.
35, 35 રૂપિયા, 1705, 36, 40, 41, 50, 50 રૂપિયા, 1750, 51, 60, 60, 61, 65, 66, 70, 70, 71, 75, 75, 76, 77, 78, 79, 79 રૂપિયા બોલ, 80, 90, 90 રૂપિયા એક બે જેવા પોણા તો 90, 91, 99, 1799 99
મોટે બોલી હવે. 40. 50. 60. 65. 70. ઓલાની હારો. 75 હતા. નવડી નવડી આવે. લેવું તો છે, ભલે થાય. નવડી નવડી આવે. કેટલા ને?
નવડી કરો નવડી.
1800 1800 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર 1801.
10 નવડી.
10 10 રૂપિયા 1811.
18 ની નવડી.
1818 18 રૂપિયા એક બે જેવા 19 19 રૂપિયા.
1827 ની નવડી.
1827 27 રૂપિયા 28 27 27 લે.
કેમ લાગે? 30 કરો.
30 30 રૂપિયા 31 31 રૂપિયા 31 35 35 રૂપિયા 35 35 36 40 40 રૂપિયા એક બે જેવા 40 40 રે
35 કરો. 40 કરો.
એના 40 એમ કે.
ત્રણ વાર.
ભાવ આવ્યો છે મિત્રો 1840 રૂપિયા, 100 નંગનો ભાવ છે. જોઈ શકો છો ક્વોલિટી.
27 50 મને બોલો ભાઈ.
24 25 25
2500, 2500 25.
આપડા 32 કરો.
2600 2600 રૂપિયા.
26 26 કરી નાખો.
26.
26 26.
બોલો તો શું તાણી તાણી
આ 27.
30.
30 30 રૂપિયા 2700 30 30 રૂપિયા 32 32
2700 ને 32 છે.
2700 ને 30 30 રૂપિયા બોલો 2730.
આપડા 2751 હા ચાલો.
51.
63 હાસા 63 63 હાસા આપડા હાલો.
એ બહુ આઘું છે એલા ભાઈ, એ આઘું છે હજી ભાઈ, બોલે રાખો.
2763 63 રૂપિયા બે જેવા પોણા તો 2763 63 રૂપિયા 63 63 લે.
64 65
64 65 66 68 70 72 74 78 82 85 792 93 94 2800 2800 રૂપિયા એક બે જેવા પોણા તો 2800 2800.
કાંઈ વાંધો નહીં, બીમાં શું છે?
1 2 5 6 7 8 9 10 11 12 13 14 15 20 25 30 35 35 રૂપિયા બોલું ભાઈ 35 35 રે.
બે કરો.
36 37 40 42 48 50 50 56 58 60 62 50 66 68 70 70 રૂપિયા બોલું ભાઈ 2870 70 લે.
હાલો સારું છે, લેવું હોય તો 500 નંગ છે.
ત્રણ વાર ખોડિયાર.
હાલો બોલો મૂકો.
27
1905 10 15 20
2870 રૂપિયા ભાવ છે મિત્રો આ વકલનો, 100 નંગનો ભાવ છે. 85 નંગ.
કાઢવામાં
આ પાંચ કાઢી નાખી. એ લાલા, હા તારું એ ભાઈ 1600 હવે હું
1500 પાંચ કાઢ્યા 1500 1600 1600 રૂપિયા બોલું ભાઈ. 5 10 20 30 40 50 60 50 70 80 90 1700 5 10 20 30 40 50 1800 5 10 20 30 40 50 60 50 70 80 80 રૂપિયા 1880
પાંચ કાઢ્યું લાલા.
81.
1 82 50 7 1 92 9 1900 1900 5 10 15 20 25 35 40 50 60 50 70 80 90 2000 2000 રૂપિયા બોલું ભાઈ 2000 5 10 20 30 40 50 60 50 70 75 80 90 50 2100 5 10 15 20 25 35 40 50 50 60 50 70 75 80 90 95 95 2195 બાબુભાઈ ધનજીભાઈ.
2100 95. હાલો અહીંયા બી આવો. સારું
2195 રૂપિયા ભાવ, 100 નંગનો ભાવ છે.
ભાઈ નો એલજી ઓગણ
એલજીભાઈ
2500 2500 રૂપિયા 2700 2700
લખવાનું
અંકલ બોલાવે.
રૂપિયા બોલું ભાઈ 2700 રૂપિયા 2700 63 63 રૂપિયા બોલો 2763 2800 2800 રૂપિયા બોલો ભાઈ 2800 રૂપિયા સેમન પર 2801 1 રૂપિયા 2801 રૂપિયા 1 રૂપિયા 2 5 10 15 20 25 26 28 30 32 40 34 50 40
2802. 2800 સાહેબ, 2800. બે કરો.
ઘંટીઓ 800.
47 રૂપિયા 63 64 65 66 66 66 રૂપિયા 67 67 રૂપિયા 64 69 70 71 72 74 78 82 7 92 93 94 96 98 2900 2 5 10 15 20 25 35 40 47 50 50 60 65 65 રૂપિયા 2900 65 65 રૂપિયા શ્યામ 2965 65 રૂપિયા 65 65 લે.
835. સારું છે.
જોજો દાદાને કે સારું છે.
66, 66 રૂપિયા 2966 છે ભાઈ, 2966, 66 ને 67, 67 રૂપિયા 1 2 2 2.75, 67 રૂપિયા 68, 68 રૂપિયા 69, 70 1 72 76 70 78 80 82 50 7 1 92 93 94 96, 96 રૂપિયા 1 2 2 2.75 96, 97 98 99 3000 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 20 21 22 25 26 28, 28 રૂપિયા 3000 28 28
જો સારું છે.
બત્રી મૂકી દે.
32, 32 રૂપિયા બોલું ભાઈ, 32 33, 33 રૂપિયા 74 35 36 37 38 40, 40 રૂપિયા બોલું ભાઈ, 40 રૂપિયા 1 2 2 2.75 વાર 40 40 રે જય ચા 41, 41 રૂપિયા બોલું ભાઈ, 41 1 2 2 2.75 41, 41 રૂપિયા
તો ભાઈ એવું હોય તો સારું છે હો. કાકા.
બે લેવો તો લઈ
1 42, 42 43 44 47 48 50 50 56 58 60 62 65 66 68 70 72 74 78 80 82 50 7 1 92 92 93 54 50 96, 96 રૂપિયા 96 1 2 2 2.75 વાર 96 96 96 2 3 વાર ખોડિયાર.
3096.
આ લખી નાખજો ભાઈ.
3096 100 નંગના.
ભાઈ લખવાનું કે રૂપિયો
બોલ્યો 2600, 2700, 2800.
2500 25 25 2600 2700 2800 2800 2800 રૂપિયા બોલું 2800 5 10 15 20 25 35 40 45 45 રૂપિયા 2800 45 45 50 50 60 65 70 70 રૂપિયા 2800 70 75 85 90 95 2900 પાવ 2900 1 2 5 10 15 20 25 30 31 32 33 34 35 36 36 રૂપિયા 36 રૂપિયો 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 હાલો 36 36 રૂપિયા કેટલા કે આવે?
હવે ભાઈ બસ. એ મુકેશભાઈ હાલા રૂપિયા રૂપિયા 195 નંગ છે. 2937.
36 37 38 39 39 39 ભાઈ 40 41 42 43 44 45 47 48 50 51 52 53 54 50 56 58 60 60 રૂપિયા 60 1 2 2 60 60 61 62 65 66 68 70 72 74 77 78 80 82 50 7 1 92 93 54 50 96 97 98 98 1 2 2 99 3000
ન્યા ન્યા બે ને અંતરો. રૂપિયા રૂપિયા લઈ 99 કરી નાખો. હાલની ભાઈ તું ઉભો હું વાલા હું ને વેચ.
1 2 3 4 5 3 3 રૂપિયા 3000 3 3 2 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 15 રૂપિયા 15 ને ખોડિયાર.
હા, બાર બદલો મૂકી દો.
બાર બદલાની ડિમાન્ડ આપજો ભાઈ.
3015 રૂપિયા ભાવ આવ્યો 100 નંગનો મિત્રો, 135 નંગ આ વકલના.
હાલો ભાઈ બાબુભાઈ
આવું તો કેવા ગોટા હાથે
ચોરવાડ.
રતુભાઈ નો બોલે એટલે કઈ ઘસે લોસાવો.
સારું છે, સારું.
કેટલા નંગ છે ભાઈ?
તમને ક્યાં જોયું તો આગળ હે ગળું
કરાવી નાખો, મારે મારે કરાવી નાખો.
ના ના
ગાંગડી ગાંગડી થકી મારા કરાવી નાખી, માર તો આમાંથી રેડ નાખી.
ડિમાન્ડ આપો હાલો ભાઈ,
નાથી 60 કીધા કે ભીખાભાઈ ચોરવાડ.
આ ભીખાભાઈ નું ચોરવાડ.
ડિમાન્ડ
1435
1435 નંગ છે ભાઈ ડિમાન્ડ.
ખોડિયાર.
1905
1935, 1935 રૂપિયા બોલું ભાઈ, 1935 રૂપિયા એક બે જો
1950.
2020.
2020 25 25
હાલ હાલે જ છે.
અરે ભોળા દાદા ના બત્રી બસ એમ.
32 52
52 ની નવડી,
અમીરભાઈ ને પૂછો.
2052 53 70 70 એ 72 2106 2106 રૂપિયા બોલું ભાઈ,
70 ની નવડી, 2106 નવડી. બોલે છે નહીં થોડી.
બાપના
લે ભાઈ વાહ.
2106 7 2107 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 25 26 28 32 33 34 45 40 47 48 50 56 58 60 62 50 66 68 70 72 સોતેર 78 82 50 7 1 92 93 94 2200 2 5 7 8 9 10 11 12 15 20 20 રૂપિયા બોલો ભાઈ, 2220 રૂપિયા 1 2
બાપના હમ.
એકવીસ એકવીસ એકવીસ
20 1 20 21 22 23 24 25 25 રૂપિયા બોલો ભાઈ, 2225 રૂપિયા 25 26 27 28 30 32 34 34 45 40 47 48 50 56 58 60 62 50 66 68 70 72 સોતેર 78 78 રૂપિયા 2278 79 80 કા 82 50 7 1 92 93 94 2300 2 5 7 8 9 10 11 12 15 20 25 2 5 40 45 50 55 60 65 70 75 80 50 90 50 2400 5 10 15 20 25 25 રૂપિયા બોલું ભાઈ, 2425 30 35 40 45 50 50 60 60 રૂપિયા
19.
2400 ને
2460 61 62 65 70 75 80 85 90 95 95 રૂપિયા બોલું ભાઈ, 2450 96 97 98 99 2500 25 2500 2500 રૂપિયા બોલું નરેન્દ્ર 1 1 રૂપિયા 2 5 7 8 9 10 11 12 13 14 15 20 25 30 35 40 47 48 50 55 60 65 70 75 80 85 90 50 2600 5 10 15 20 25 30 35 40 45 50 50 60 65 70 85 90 55 2700 2700 રૂપિયા 1 2 જેવા પોણા કરવા 2700 2700 લે ત્રણ વાર સલપ.
નાખો રૂપિયા. આ નાળિયેર
2700 રૂપિયા ભાવ આવ્યો મિત્રો, 100 નંગનો ભાવ છે.
1015
15 1015 છે ને બંધ 3015.
1015 નંગ છે નારિયેળના.
3015 4 3016 17 18 19 20 21 22 25 26 28 30 30 રૂપિયા બોલો ભાઈ, 3030
હાલો ભાઈ, તમને
કેટલા આવશે?
રૂપિયા 1 2 જેવા 30 31 32 33 34 35 40
31 કરો.
પૂછો કેટલા આવશે?
45 43 44 47 48 50 51 52 53 54 50 56 57 58 49 60 61 62 65 66 68 70 72 સોતેર 70 78 19 80 82 50 7 87 88 89 90
ના મેઘલી
ઠોકાણી મેઘલી.
91 92 93 94 50 96 97 98 99 3100 2 5 7 8 9 10 11 12 13 14 15 20 21 22 25 26 28 30 32 35 40 47 48 50 50 56 57 58 60 61 62 65 66 68 70 72 સોતેર 78 78 78 3200 1 3201 રૂપિયા બોલું ભાઈ, 3201 રૂપિયો 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 25 26 28 30 32 35 40 47 48 50 51 52 50 56 58 60 62 66 70 72 સોતેર 78 82 85 3300 3300
એની કરતા ગોળીઓ મળતી. ભાઈ વાત. 3200 રૂપિયા મૂકી દો. હવે ફરતો પૂછો. હા, એમ 3 3300 મૂકી દો ને ભાઈ. 3
3300 3 4 3330 31 32 33 34 35 36 37 38 40 42 43 44 47 48 50 51 52 50 56 57 58 60 61
3330 કરો. 32 34.
રામભાઈ બોલજો રામભાઈ.
62 65 66 68 70 72 સોતેર 77 78 80 82 50 60 51 92 93 94 50 96 97 98 99 3400 1 2 3400 3400 3400 3400 3400 લે.
એક કરો ભાઈ, હાલો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 30 32 40 34 50 48 50 51 52 53 54 50 56 57 58 60 62 65 8 8 70 76 77 78 80 82 82 82 રૂપિયા બોલું ભાઈ, 82 રૂપિયા, 82 82 લે.
બોલાવી છે ને ભાઈ.
3482 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, બરોબર? અત્યારે ઊંચો છે. હવે આનો આગળ વકલ જોઈએ છે, એનાથી ઊંચો આવે છે કે નહીં. અત્યારનો ઊંચો ભાવ 100 નંગનો 3482.
33
1015 નંગ.
3200 3200 રૂપિયા બોલું ભાઈ, 3200 રૂપિયા સહી છે બોલું ભાઈ, 3200.
3204 કરી, 3204.
હે 3204 3204
મેં એ જ કીધું.
નવડી બવડી નો હોય, આપણે આંકડા હોય.
નવરી જ થઈને બધી હજાર એટલે 4 3 7 ને 2 9 જ થઈ.
3204 4 રૂપિયા બોલું ભાઈ,
નવરી જ થાય. હે, નવરી જ મૂકી એમ કીધું.
3204 રૂપિયા. 5 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 25 26 28 30 32 33 34 35 40 50 48 52 53 53 53 રૂપિયા એક બે જેવા પોણા કરવા 53 53 રૂપિયા 3253 છે 54 55 56 57 58 60 62 65 67 68 70 72 74 78 80 82 85 7 92 93 94 3300 2 5 7 8 7 8 9 10 11 12 13 14 15 20 21 22 31 32 32 રૂપિયા બોલું ભાઈ, 32 રૂપિયા 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 48 50 51 92 56 58 60 62 65 67 68 70 72 76 78 78 79 80 82 62 85 7 92 93 94 26 97 98 99 99 99 રૂપિયા એક બે જેવા પોણા 3399 99 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 99 99 ને ત્રણ વાર નરેન્દ્ર.
ખોડિયાર. 3253 થયા હજી. 3399 થયા, હજી આગું છે.
દાદા નો બોલ્યા.
ના પડે કીધું એક.
3399 રૂપિયા ભાવ આવ્યો મિત્રો, 100 નંગનો. સારો ભાવ ગયો છે ઊંચો, 3399.